દિયોદર તાલુકાના નવાપુરા પ્રાથમિક શાળાનો ત્રણ દિવસીય શૈક્ષણિક પ્રવાસ યોજાયો. વિદ્યાર્થીઓએ શૈક્ષણિક પ્રવાસની માણી મજા. પ્રવાસનું નામ સાંભળતા જ બાળકનું મન થનગની ઉઠે છે. પ્રવાસ ગયા પહેલાં જ તેનું મન બધે જ ઘૂમી આવે છે. પ્રવાસ પહેલાં જ બધી તૈયારી કરી નાખે છે અને પ્રવાસના તારીખની કાગડોળે રાહ જુએ છે. મિત્રો સાથે ચર્ચા કરી પ્રવાસમાં કરવાની મજાનું આયોજન બનાવી નાખે છે. વિદ્યાર્થી જીવનમાં શિક્ષણની સાથોસાથ પ્રવાસ, પર્યટન, પ્રદર્શન પણ જરૂરી છે, જેનાથી બાળકમાં લાંબો સમય સ્મૃતિ રહે છે. સાથોસાથ મિત્રો સાથે હળીમળી રહેવાની સાથે આનંદમય પળો યાદગાર બની રહે છે. નવાપુરા પ્રાથમિક શાળા દ્વારા ત્રણ દિવસીય પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ સાથે શિક્ષકોની સાથે શાળાના આચાર્ય શ્રી ચેલાભાઈ ચૌધરી પણ જોડાયા હતા. પ્રવાસમાં બાળકો આનંદિત, ખૂબ જ ખુશ જોવા મળ્યા હતા. અવનવી પૌરાણિક વસ્તુઓ તેમજ દરિયાની લહેરો જોઈ ખુશ થયા હતા. પ્રવાસમાં વિદ્યાર્થીઓએ દરિયાઈ જીવસૃષ્ટિનો જીવંત અભ્યાસ કર્યો. વિદ્યાર્થીઓને પ્રાકૃતિક શિક્ષણ આપવામાં આવ્યું. પ્રવાસ દરમિયાન પ્રશ્નોત્તરીનો જ્ઞાનવર્ધક કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં સમગ્ર આયોજનને સફળ બનાવવા શાળાના આચાર્ય શ્રી ચેલાભાઈ ચૌધરી, શિક્ષક અનિલભાઈ, સોનલબેન, મનોનભાઈ, શાળાના સ્ટાફે જહેમત ઉઠાવી. વિદ્યાર્થીઓ ખૂબ જ સારી રીતે શિસ્તનું પાલન કરી ભ્રમણ કર્યું અને પ્રવાસની મજા માણી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ રાણા સાથે કમલેશી દરબાર, India Live Gujarat, Banaskantha.